સુધી અમદાવાદ ક્રિકેટ સેન્ટર રોડ ખાતે કરવામાં એક લાખ ચાલીસ હજાર સ્ક્વેર ફૂટના વિશાળ ક્ષેત્રફળમાં વિસ્તર લાયેલું છે લાઇટિંગ અને આધુનિક સુવિધાઓ સાથે સ્થળ દર્શકોને સંપૂર્ણ ઉત્સવમય વાતાવરણ આપશે દરરોજ સાંજે સાડા સાત વાગ્યાથી મધરાત્રિ સાડા બાર વાગ્યા સુધી ગરબા અને ત્યારબાદ મંડળીના ગરબાનું આયોજન કરવામાં આવશે

કરીને ગરબા ઇવેન્ટ લઈને આવ્યા છીએ જેમાં અમે ગમથી થીમનો યુસ કરીશું છહ્યા બે હજાર પચીસ કરીને ગરબાનું આયોજન કર્યું છે જેમાં અમારા ત્યાં આર્ટિસ્ટમાં અસ્માન મીર આમિર મીર અઘોરી મ્યુઝિક પિયુષ ગઢવી શિવમ બારોટ તથા પ્રિ નવરાત્રીનું પણ આયોજન કરેલ છે જેમાં પૂજા કલ્યાણી ઉપસ્થિત રહેવાના છે મેડિકલ લઈને મેડિક ટીમ્સ અને એમ્બ્યુલન્સ પણ ત્યાં હાથે રહેવાનું હા યુરન્સ પણ લીધેલો છે સપોપર ચાલ ચાલીસ સાર સ્વેર ફૂટમાં આપણી પાસે ગ્રાઉન્ડ છે આઠ થી દસ હજાર નું ઓડિયન્સ અમે ટાર્ગેટ રાખેલું છે ખાસ અત્યારે પણ આ અત્યારની અમે એ રીતની પ્રોપર માટે પાર્કિંગ પણ અમે ખુબ વિશાળ પાર્કિંગ રાખેલું છે જેમાં સાડા છ વીઘાનું પાર્કિંગ છે અને પાર્કિંગ એટલી પ્રોપર વ્યવસ્થા છે પ્રોપર મેનેજમેન્ટ છે પાર્કિંગમાં જેના કારણે ટ્રાફિકના ના ભંગ ના થાય રોડ ઉપર રસ્તા ઉપર પાર્કિંગનું ટ્રાફિક ના થાય લેડીઝ થાય

મેલ બાઉન્સર ગનમેન તેવી દરેક સુવિધાઓ આપણે આપીશું તેના સાથે આપણે દરેક પરમિશનો લઈશું અને તે સાથે આપણે એમ્બ્યુલન્સ ત્યાં સર્જાય તો તે આપણે મેનેજમેન્ટ આપણું ત્યાં સાચવી શકે તેની સંપૂર્ણપણે સુવિધાઓ આપણે આપેલ છે ત્યાં તે મંત્રા ઇવેન્ટ આ બધી જ ફેસિલિટી પૂરી પાડે છે શહેરની અંદર એમ કહેવાય ને કે આપણે લુપ્તો પણ કહેવાય છે કે સાતમ ને સોમવારે પણ સાતમ ના દિવસે જ શહેર ની અંદર હું આવી રહ્યો છું અને ખાસ તો ખૂબ મને એમ કહેવાય કે ઉત્સાહ છે શહેર નો કે આ એક લોકગીતો નો એક અલગ પ્રકારની રીતે અલગ પ્રકારની થીમ ઉપર અમે રજૂ કરવાના છીએ અને શહેર ની અંદર જો વાત કરીએ

એક એમ કેવાય ને કે એક છંદમાન હર ભર ભર હરે નિરખાત ના પ્રવાણ પ્રવાુટિર ભરાર પદ સુંદર રમે રેમા સંજીવ રાજપૂત નો રિપોર્ટ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે